જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણ નમસ્તુતે. આપણે સૌ અત્યારે કર્મ તો બધા જ કરીએ છીએ. યજ્ઞ યજ્ઞાદિ કર્મ જે અનિવાર્ય છે એવા આપણા બધા જ સંસ્કારો, એમાં અત્યારના સમયે જે જોવામાં આવતું કર્મ, તો આપણા જે 16 સંસ્કાર છે એમાં અંતિમ એટલે મૃત્યુ બાદ અંત્યેષ્ટિ, અંત્યેષ્ટિ સંસ્કાર થયા બાદ આપણા જે બધા જ પ્રકારના શ્રાદ્ધ બતાવેલા છે, એ શ્રાદ્ધ કર્મ અત્યારના સમયે કોઈ પણ યોગ્ય રીતે કરતા નથી અને યોગ્ય રીતે તે શ્રાદ્ધ કર્મ નથી થતા. તેના કારણે જે એ જ પેઢીની અંદર જન્મનાર અનેક બાળકો તેની જન્મકુંડળીની અંદર પણ પિતૃદોષ જોવા મળતો હોય છે. એવી જ રીતે એ ગયેલો જીવ છે તો એ જીવને પણ મોક્ષ મળતો નથી, કારણ કે તે જીવની પાછળ જે તેના કર્મ બતાવેલા હોય એ કર્મ થતા નથી, તો એ જીવ પણ મોક્ષનો અધિકારી બનતો નથી. કારણ કે ભગવાન સ્વયં ગીતાજીની અંદર કહેલું છે, આજ્ઞા છેદી મમ દ્વેષી, જે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરે છે એ મારો જ દ્વેષ એટલે કે મારું જ અવગણના કરે છે અને મારો વેરી છે. મદભક્તપી નહ વૈષ્ણવ, એટલે કદાચ એ મારો ભક્ત હોય, વૈષ્ણવ પણ કેમ નથી, તોય પણ એ મારો ભક્ત નહીં પણ મારો દ્વેષી બની જાય. કારણ કે ગીતાજીની અંદર બતાવેલું છે, તસ્મત્ શાસ્ત્ર પ્રમાણમ તે, જે શાસ્ત્રના પ્રમાણ બતાવેલા હોય તે પ્રમાણ અંતર્ગત આપણા દરેક પ્રકારના કર્મ કરવા જોઈએ. કાર્ય કાર્ય વ્યવસ્થિત હો, તે કાર્ય એ જ મુજબ કરવાથી એ ફળની પ્રાપ્તિ થાય. પરંતુ જ્ઞાત્વશાસ્ત્ર વિધાનોક્તમ કર્મ કરતું નિહારસી, એટલે અત્યારના સમયે આપણે જે કે બધા જ કર્મ કરીએ છીએ એ શાસ્ત્રને આજ્ઞા અંતર્ગત કર્મ કરતા નથી, અને એ શાસ્ત્રના અંતર્ગત કર્મ કરતા નથી તો એ કર્મનું ફળ પણ આપણને પ્રાપ્ત થતું નથી. ઘણા બધા જ ખ્યાલ નથી. અત્યારે 7 દિવસે ઉત્તર કર્મ કરે, જે ઉત્તર ક્રિયા આપણે કહીએ છીએ. આમ તો બારમું શબ્દ ત્યાં વાપરવામાં આવે. 12 દિવસે જે કર્મ થાય તેને આપણે બારમું સરળ ભાષાની અંદર કહીએ છીએ. આમ એને આપણે ઉત્તર ક્રિયા કહીએ.
તો તે 10 દિવસ જ્યારે પૂર્ણ થાય ત્યારે તો આમ તો સુવાળામાંથી નિવૃત્તિ મળે એના માટે પણ બધા જ જ્ઞાતિવાદ અલગ અલગ કર્મો બતાવેલું છે. બ્રાહ્મણને 10 દિવસે, ક્ષત્રિય હોય તો તેને 12 દિવસ, એવી રીતે બધાના અલગ અલગ કર્મના ફળ બતાવેલા હોય છે. બધાને શુદ્ધિ માટેના દિવસો પણ અલગ અલગ બતાવેલા છે. પણ સરેરાશ કદાચ આપણે જોઈએ તો 10 દિવસે આપણને શુદ્ધિની પ્રાપ્તિ થાય. 10 દિવસ બાદ જ આપણને સુવાળામાંથી નિવૃત્તિ મળે અને જે સુવાળું આપણું ઉતરે ત્યારબાદ આપણને ફક્ત અને ફક્ત ભગવાન વિષ્ણુની પૂજા કરી શકીએ છીએ. અને એ ભગવાન વિષ્ણુની પૂજા એટલા માટે કે ગેલો જીવ છે એની મોક્ષની પ્રાપ્તિ થાય એના માટે. 10 દિવસ પૂર્ણ થાય ત્યારે જે પિંડ આપવાના હોય છે, આમ તો અસ્થિ સંશય થયા, અસ્થિ જ્યારે નીકળી અગ્નિ સંસ્કાર થયો ત્યારથી દરરોજ એક એક પિંડ અર્પણ કરવો, આવું ગરુડ પુરાણ અંતર્ગત બતાવેલું છે. એટલે દરરોજ એક એક પિંડ, એટલે 10 દિવસ પૂર્ણ થાય ત્યાં સુધીમાં એ ગેલો જે જીવ છે એની માટે ફરીથી એક નવા દેહનું નિર્માણ થાય અને એ જે નવો દેહ છે એનાથી એ જીવ આગળના બધા જ પ્રકારના કર્મ કરી શકે. પણ અત્યારના સમયે આપણે કંઈ જ પણ આપણે જોતા નથી. તો શાસ્ત્ર વિધિ સૃજ્ય વર્તતે કામકાર્તઃ, બધાય જે કંઈ કર્મ છે જે શાસ્ત્ર વિધિની અંદર આપણા ધર્મ અંતર્ગત બતાવેલા છે તે રીતે જ કર્મ થવું જોઈએ. ન સિદ્ધિમ વાપનોતિ ન સુખમ ન પરાગતિમ. જે કર્મ આપણે આપણી ઈચ્છાથી કરી છે એનાથી ક્યારે પણ કોઈ સુખ નથી મળતું અને એ કર્મ કરનારને પણ અંતે ગતિને પણ પ્રાપ્ત નથી થતી. અને જે ગેલા જીવ હોય છે એની પાછળ તો જો આવી રીતે કર્મ કરવામાં આવે તો એને કેવી રીતે ગતિની પ્રાપ્તિ થાય? બહુ જ હકીકત અત્યારના આ કલિકાળની અંદર બધાય આપણે આ યોગ્ય રીતે એક વખત શાસ્ત્રને જોવું અને એ જ પ્રમાણ અંતર્ગત આપણા કર્મ થવા જોઈએ. 10 દિવસની અંદર જો કર્મ કરવામાં આવે તો એ ક્યારે પણ એ ગેલા જીવને પ્રાપ્ત કંઈ થતું નથી. એ જીવ છે એ જીવ હંમેશા ભટકતો રહે છે. જ્યારે એના અનેક પ્રકારના એના બધા જ કર્મ હોય છે એ કર્મ પણ તેને ત્યાં ફલિત થતા નથી, કારણ કે જ્યાં સુધી એને બીજો દેહ નથી મળતો ત્યાં સુધી કોઈ કર્મ તેને પ્રાપ્ત થઈ શકતા નથી. અને બીજો દેહ ક્યારે મળે? તો જો તમે ગરુડ પુરાણ સાંભળેલું હોય તો એની અંદર પ્રત્યક્ષ બતાવેલું છે, 10 દિવસ સુધીમાં આપણે જે 10 પિંડ અર્પણ કરીએ એનાથી નવો એક હાથ જેવડો બીજો દેહ બને અને એ દેહથી જ એને બધા જ પ્રકારના પોતાના કર્મ ભોગવવાના હોય છે. એકાદશાનું કર્મ બતાવેલું એ 11મા દિવસે થાય છે. તો એકાદશાના કર્મની પાછળ જે કે આપણા અનેક પ્રકારના શાસ્ત્ર વિધિ અંતર્ગત કર્મ બતાવેલા છે, તો એ જીવના જે પોતાના કદાચ કોઈ એવા અંત સમયે નથી થઈ શકેલા એવા કોઈ કર્મ, એમાંથી તેની નિવૃત્તિ મળે એના માટે આપણે એકાદશાનું કર્મ કરવામાં આવે. એકાદશા કર્મ એની પાછળ ઘણા બધા મહત્વ બતાવેલા છે. આમ તો કે જ્યારે મૃત્યુ સમય હોય ત્યારે મૃત્યુ જ્યારે નજીક આવે તે સમયે આ જીવને શું શું કર્મ કરવા પડે એ દરેક આપણને બતાવેલું છે. પરંતુ એ જીવ એ કર્મ કરી શકેલા હોતા નથી, તો એ જીવને પણ તે ગતિની પ્રાપ્તિ નથી થતી. એના માટે આપણે એની માટે આ એકાદશાનું કર્મ કરવામાં આવે કે અંત સમયે હરિનામ ઉચ્ચારણ વિવર્જિતમ, અંત સમયે ભગવાનનું નામ સ્મરણ નથી થયું, તિલ ગોપી ચંદનમ તુલસીદહ દલમ રહિતમ, કે ભાઈ અંત સમયે કદાચ ત્યાં ગાયના સાણથી લેપન કરવું પડે, દર્ભની પથારી કરવી જોઈએ, ત્યાં તલ સાથે ત્યાં વેરવા જોઈએ. ત્યારબાદ એ દેહને આપણે તિલક તો એ ગોપીચંદનનું જ કરવામાં આવતું હોય છે. તે તિલ ગોપીચંદનમ રહિતમ, તે જેને તે આપણે અહીંયા ગોપીચંદનનું કદાચ તિલક નથી થયેલું. એવી જ રીતે કદાચ એ જીવની પાછળ પરકાષ્ઠાદિ દહનમ, તો જેવી રીતે યજ્ઞની અંદર કાષ્ઠ આપણને બતાવેલા છે એવી જ રીતે એવા જ કાષ્ઠથી અગ્નિ સંસ્કાર પણ થાય. બધા જ કાષ્ઠથી અગ્નિ સંસ્કાર પણ થતો નથી. તો એવા બધા દોષ બતાવેલા છે. એ સિવાય ભૂમિ ઉપર જ્યારે તે દેહને રાખવામાં આવે ત્યારે તે દેહને કઈ તરફ મસ્તક રાખવું જોઈએ અને એને કેવી રીતે સુવડાવવું જોઈએ એ પણ આપણે બતાવેલા હોય છે. ગોમયોદકેન ભૂમિ ઉપલિપ્ય કુશો રાચ્છાદનમ કૃષ્ણતેલાનવર્કિત ઉત્તરાસી શયનમ ભૂમો. આ જે કે બધા કર્મ આપણને બતાવેલા છે એ કર્મ કદાચ આપણાથી થયેલા હોય છે, નથી થયેલા હોતા. સતુલસીદકેન આચમનમ, અંત સમયે તુલસી જળ એટલે કે એની અંદર તુલસી મૂકેલું હોય અને ગંગાનું જળ લેવામાં આવે અને ગંગાના જળ સાથે એને આચમન કરાવવામાં આવે. આવી રીતના અનેક બધા જે આપણા કર્મ બતાવેલા હોય છે એ કર્મ નથી થયેલા હોતા, એના કારણે એ અંત સમયે એ જીવ છે એ મોક્ષનો અધિકારી બનતો નથી. માટે જે કંઈ આપણા ધર્મશાસ્ત્ર અંતર્ગત બતાવેલા કર્મ છે એ જ કર્મ કરવા જોઈએ. જય શ્રી કૃષ્ણ.